આજે અંતિમ સંસ્કાર કરવામાં આવે છે, કોના કરવામાં આવે, શા માટે કરવામાં આવે, શું?
જી, જય મારા સૌને. હું રમેશ મહાદેવ પવાર. આજે મારા મમ્મી પપ્પાના અંતિમ ક્રિયા હતી અને સરકારે સારો સહકાર આપ્યો છે. આપણા કલેક્ટર શ્રી, ધારાસભ્યજી, દંડક પંકજભાઈ શ્રી સાહેબ અને આગળિયા મિત્રો, આ સગા સંબંધીઓ અને બીજા અધિકારીઓ સારો સહકાર આપ્યો છે. એ બદલ સૌને જય મહારાજ અને આભાર માનું છું.
મમ્મી પપ્પા ક્યાં જતા હતા, કેવી રીતે આખી ઘટના બની, શું થયું?
મમ્મી પપ્પા ફરવા માટે લંડન જતા હતા અને આ પ્લેન દુર્ઘટના થયું.
હું જે ગુજરી ગયા છે આશાબેન મહાદેવ પવાર અને મહાદેવ તુકારામ પવાર, એમનો હું ભત્રીજો થઉં. 12 તારીખે જે દુર્ઘટના થઈ એમનો દુઃખદ અવસાન થયું. એનું આજે જે છેલ્લે એક શનિવારે અમારે આશાબેન મહાદેવ પવાર એમની અમને ડેડ બોડી મળી ગયેલી. ખર અમે બંનેનું એક સાથે અસ્થિ આમ અંતિમ સંસ્કાર કરવાનું એના માટે અમે રાહ જોઈ 2 દિવસ અને સરકારનો સારો એવો સપોર્ટના લીધે અમને મહાદેવ તુકારામ પવારની પણ આજે ગઈકાલે જ અમને કીધું કે તમે આઈને લઈ જાઓ, તો આજે અમે સવારે ગયેલા અને એવી રીતે અમને બંને બોડી એક સાથે એક અંતિમ સંસ્કાર કરવાનો એવી રીતે સહાય કરવા માટે સરકારની બહુ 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 મનથી એવી ઈચ્છા છે કે એમનો આભાર માનું.
મંદિર સંતરામ મંદિરનો પણ આભાર માનીએ છીએ અને આપણા બધા મિત્રો, મીડિયા બધાનો આભાર માનીએ છીએ.
અને સંતરામ મહારાજ તરફથી જે એ થયો છે, બોલું છે કે મારા પાછળ કોઈ કર્યું. હું 6 દિવસથી એમની સાથે સપોર્ટમાં એમના જે સહકાર હતો અને એમની ત્યાંથી જે બધી જે સિસ્ટમેટિક જે એમનો જે એક સ્ટેપ ટુ સ્ટેપ જે એ લોકોનો ફોલોઅપ હતો અને જે આયોજન હતું ને એટલું સરસ હતું ને કે નો ડાઉટ પહેલાં ફર્સ્ટ દિવસે લાગ્યું કે બહુ ખરી દિવસ જ એવો હતો.
હેરાનગતિ નહીં કરી અમારી,
ખર અત્યારના જે 4 દિવસ એમને જે સપોર્ટ કર્યો છે અને જે રીતે એમને હેલ્પ કરી છે એના માટે ઘણું સરસ રીતે એમને એ સાથ સહયોગ આપ્યો છે અને અમને બંને સાથે બોડી આપી એના લીધે તો હું ઘણો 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 એમનો આભારી છું.
આભાર માનીએ છીએ.
અને કેમ કે એમને જે છેલ્લે અમને સપોર્ટ કર્યો છે એના માટે તો જય મહારાજ, જય મહારાજ.
વંદન.
જી, આપનો પરિચય?
મુકેશ કિરણરાવ પાટીલ. મહાદેવ કાકા એ મફતલાલ મિલમાં નોકરી કરતા હતા અને સાથે સાથે હોમગાર્ડમાં સેવા આપતા હતા. એ અને મારા પપ્પા સાથે મફતલાલ મિલમાં બી નોકરી કરતા હતા, હોમગાર્ડમાં બી સેવા આપતા હતા. હોમગાર્ડ એ નિષ્કામ સેવા છે. સાથે સાથે અનેક સેવા કાર્યોમાં જે રીતે મોરબી આ થયું, પૂરગ્રસ્ત થયું, તો ત્યારે મહાદેવ કાકા સતત સતત સેવાભાવી હતા. સાથે સાથે છેલ્લા છેલ્લા જે દિવસો હતા એ સમયમાં એ સંતરામ મંદિરમાં ખૂબ સેવા આપતા હતા અને એક સેવાભાવી વ્યક્તિત્વ સમાજે ખોયું છે. સાથે સાથે શૈલેષભાઈ અને રમેશભાઈ અને એમના પરિવારને આ દુઃખની ઘડીમાં મહારાજશ્રીને પ્રાર્થના કે મહારાજશ્રી આ દુઃખની ઘડીમાં એમને હિંમત આપે, એ જ પ્રાર્થના સાથે જય મહારાજ.
તમે જ્યારે આખી આ ઘટના જાણી ત્યારે કેવું લાગેલું? શું?
બુધવારે તો આગલા દિવસે અમારા મિલમાં મહાદેવ કાકા મળવા આવ્યા હતા. અમારા જે સિક્યુરિટી ઓફિસર છે ગોયલ સાહેબને, એ પણ બધાને મળવા આવ્યા હતા કે મારા શૈલેષના ત્યાં જવાનું થયું છે અને આ ઉંમરે મહારાજશ્રીના આશીર્વાદથી મારે જવાનું થયું છે. એ ભૂલી ના શકાય એવું ક્ષણ હતું.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.